સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને લઈને મતદાન મથક ઉપર પંદર હજારથી વધુ સરકારી કર્મચારીઓ ફરજ બજાવનાર છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં એકવીસો ને છત્રીસ મતદાન મથકો ઉપર મતદાનની પ્રક્રિયા હાથ ધરાનાર છે. હાલ ઉનાળાના આકરા તાપમાં મતદાન મથકો ઉપર પીવાનું પાણી, છાંયડો તેમજ રેમ્પ જેવી આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો અને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો ઘેર બેઠા મત આપી શકે તે માટે ટપાલ મતપત્રથી પણ મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સંવેદનશીલ બૂથો ઉપર આર્મીની ટીમો પણ તૈનાત કરવામાં આવનાર છે. આમ ચૂંટણીને નિર્વિઘ્ને સંપન્ન કરવા તંત્રએ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે.
નવ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ કુલ અમારા સાત વિધાનસભા મત વિસ્તારોના લગભગ એકવીસો ને છત્રીસ જેટલા મતદાન મથકોએ આગામી સાત મેના રોજ યોજાનાર ચૂંટણીની તમામ વ્યવસ્થાઓ એ કરવામાં આવેલી છે. ખાસ કરીને આ તમામ મતદાન મથકોએ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી, જેમાં કે પીવાના પાણીની સુવિધા, છાંયડો, રેમ્પ, આ બધી જ સુવિધાઓ એ તમામ મતદાન મથકો ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત જે દિવ્યાંગ મતદારજનો છે એમના માટે પણ દરેક ગામ દીઠ વ્હીલચેરની વ્યવસ્થા, એવી જ રીતે એક જે પીએસએલ હશે, જે મતદાન મથકોનું જૂથ હશે, એમાં પણ વ્હીલચેરની વ્યવસ્થા રાખવામાં આવનાર છે. સાથે સાથે સ્વયંસેવકો સક્ષમ એપથી એમની જે કંઈ પણ એમને જરૂરિયાતો હોય એ અમને જણાવી શકશે. આ ઉપરાંત પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો અને ખાસ કરીને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે પણ ઘેર બેઠા ટપાલ મતપત્રથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અમારું આખું જ વ્યવસ્થા તંત્ર એ આગામી લોકસભા ચૂંટણી કરવા માટે થઈને સુસજ્જ છે અને એમાં ખાસ કરીને અમારા જે કર્મચારી મિત્રો છે એમના માટે પણ આ વખતે તમામ કર્મચારીઓ કોઈ બાકી ન રહી જાય એના માટે ટપાલ મતપત્ર અને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.